તો સમગ્ર ગુજરાતમાં નવરાત્રી ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવી રહી છે. આ તહેવારમાં નાગરીકોની ખાસ કરીને મહિલાઓની સુરક્ષા અને સલામતી માટે ગુજરાત અને સુરત પોલીસે ખાસ વ્યવસ્થા કરી છે, જેમાં મહિલા પોલીસની સી ટીમની સાતસો સાડત્રીસ જેટલી મહિલા કર્મચારીઓ તૈનાત છે, જે સુરતમાં ટ્રેડિશનલ ડ્રેસમાં મહિલા પોલીસ યુવતીઓની સુરક્ષા કરવામાં વ્યસ્ત બની ગઈ છે.
નવરાત્રી દરમિયાન દરેક મહિલાઓ અને દીકરીઓ સુરક્ષિત રીતે ભયમુક્ત વાતાવરણમાં ગરબા રમી અને ઘરે પરત જઈ શકે તે માટે તમામ શહેર અને જિલ્લાઓમાં મહિલા she team તૈનાત કરાઈ છે. આ she team પરંપરાગત પહેરવેશમાં ફરજ બજાવી રહી છે. સુરતમાં પણ આવી જ રીતે મહિલા પોલીસ ટ્રેડિશનલ ડ્રેસમાં સુરક્ષામાં તૈનાત છે. કોઈપણ સ્થળે છેડતીના બનાવો ન બને અને દીકરીઓ સુરક્ષિત રીતે ગરબા રમી શકે તે માટે આ ટીમ સતત ચાંપતી નજર રાખી રહી છે.
की कामगिरी करते हैं नवरात्रि के त्योहार के दरमियान। उसमें हम हमारे जो उमरा पुलिस स्टेशन विस्तार में जो जो एरिया आता है वहाँ अलग अलग सोसाइटी, ग्राउंड सब जगह जाते हैं जहाँ गरबे होते हैं। और गरबे के मंडप में जाके आ, हम मेरी और मेरी जो सी टीम है वो सिविल कपड़े में चनिया चोली पहन के लोगों के बीच में जाके गरबा करते हैं और चारों तरफ ध्यान रखते हैं।
દિવસે ખાકી વર્દીમાં ફરજ નિભાવતી આ મહિલા પોલીસ કર્મીઓ રાત્રે ટ્રેડિશનલ ડ્રેસમાં તૈયાર થઈ અને ગરબા રમે છે. મહિલાઓની સુરક્ષા માટે તેમની વચ્ચે ગરબે રમી સતત નજર રાખે છે. સતત પેટ્રોલિંગ સાથે વિડીયો રેકોર્ડિંગ પણ થઈ શકે તે માટે તેમની પાસે બોડી વોર્ન કેમેરા પણ છે.
क्या हरकत कर रहा है, अगर कोई छेड़ती कर रहा है कि क्या क्या आ, मतलब कौन से उद्देश्य से आया है यार, वो क्या वो गरबे करने आया है क्या, क्या कुछ और इरादे से आया है। अगर किसी लड़की की जानकारी के बिना वो कोई वीडियो बनाता है तो उसको हम ऐसे पकड़ते हैं और इसको पूछताछ करते हैं कि ये वीडियो क्यों बनाया है, ऐसे पूछताछ करते हैं। और अगर उस उस पर कोई डाउट या शंका हो तो फिर उस पर हम स्ट्रिक्ट एक्शन लेते हैं।
સુરત શહેરમાં આ વખતે સત્તર મોટા આયોજનો ઉપરાંત સત્યાવીસો જગ્યાએ ભવ્ય નવરાત્રી આયોજન થવા જઈ રહ્યા છે, જેમાં શેરી ગરબા પણ સામેલ છે. ત્યારે કોઈપણ અપ્રિય ઘટના ન બને તે માટે મહિલા પોલીસની તૈનાતી સાથે સુરત પોલીસ દ્વારા આ એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. Bureau report, G S T V.